વબરજે માં, મારી મેલડીનું કેવું એવું છે કે તમે મારા થઈને રહેજો. કને શું આલવાનું છે અને ચાણા આલવાનું છે, મારે મેલડીના જોડે તિજોરી ભરીને પડ્યું છે. પણ કહેવત કહેવત કહેવાય છે, કોકના બંગલા જોઈને આપણા સાપડો પડાય નહીં. જગતમાં એક કોરિયો તમારા ભાગનો આવ્યો હોય તો તમે એવું દિલ રાખજો, કોક વાંગણા આવ્યું હોય તો હકનું બીજા નાલજો, હું મેલડી કોઈ દાડો ભૂખે નહીં રહેવા દઉં. પણ માય તારે દેખા દેખીની દુનિયામાં ઘેર મા બાપ મજૂરી કરતો હોય તો દીકરાને મોગી ગાડીઓના શોખ હોય, અડધા સફરસનના લોગાવાળા આઈફોનના શોખ હોય. માં, આ તો દુનિયા સમા હોબર જીન તારી ઓળખોણ પડી જી ટીનુબા, એના તો જાહો જલાલી પેઢીઓ સુધી મારી મેલડી ના ખૂટવા દેલ્યા. લેત આવડતો લેજો, માગત આવડતો માગજો, ન ખવાય તો ખાજો. બોલું છું તમે મારા થઈ જાઓ ને દુનિયામાં હું મેલડી તમારી થઈ જઈ એટલે દુનિયામાં કોઈ દાડો ચોય લોબો હાથ કરવા દઉં, ખૂણ બેહીન ખાવાના રોવાના દાણા આવવા દઉં તો તારી મેલડીના પાછળ આ માળા કરેલી ન કોમી પણ મન મેલડીને પણ મારા વેણમાં રહો ન મારા બોલમાં રહો ન બાપ. દુનિયા જમીનના રૂપિયે દિવારી કરે એવો તમે કરવા જતા નહીં બાપ. અને કહેશે કે ટીનુબા જે રવિવારી મીમ ભરતા જે ગાડીઓ લઈને આવતા થઈ જા અને એવોનું હાચવ્યું છે તો આ તમારું હાથ નહીં 70 પેઢી સુધી દરબાર પાળ પાડશે, પણ ઓનું વેણ રાખજો બાપ. જમોનો બોલે ને બોલવા દેજો, તમે ઓના વેણમાં રહેજો. મારી 52 પત્તોનો કારીનો એકો બોલ અને ના બનાવું તો ગોડા દેહમાં મેલડી નહીં કહેવાની બા.
તન હવારે હંભારીએ, હોજે રિઝલ્ટ મળી જાય. તન હવારે હંભારીએ, રાતે રિઝલ્ટ મળી જાય. ભાઈ, એક બાજુ દુનિયા ને એક બાજુ તું મેલડી, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ મેલડી ના તોલે બીજું કોઈ ના આવે.
તું ભેળી હોય તો મારે જોઈએ બીજું શું? તું ભેળી હોય તો મારે જોઈએ બીજું શું? તારી તોલે મેલડી કોઈ ના આવે.
તન ઓળખ એ કહેશે કે દુનિયામાં ચોય ટુનુબા ભૂલા પડવાના વારા ના આવે. અને જેના જોડે ઝોપડી હોય વિજુભાઈ ને દુનિયા ક્ષેત્રમાં આવે, વેતરી ના નાખું તો મારી જનકબાની ટાઈગર કે બોલવું ન કોમું પણ. રૂપિયો વાળો ના ઘેર હવું જાય, પણ જે દાડો કશું નતું એ દાડો આ બોલી હતી કે જગત નો એક ના ન માડું તો તો મને તમારી માતા નહીં કહેવાની. ટીનુભા ફોટા કદાચ ભરાવો તો એક ઓછા પડે એટલા દીકરા આપણી માતાએ આલ્યા છે. વિજુબા, તમે નોટ ન પેન લઈને કેસ લખવા બેહો તો રવિવારે ચોપડો ભરાઈ જાય, પણ કેસ ના ખૂટે એટલા કેસ આપણી માતા સોલ્વ કરે છે. પોતાના દરબારો બરાબર ઓને રાત દાડો હંગાત કરું છે. વાયરો વાદળથી વાતે વળે એમ દરબાર આપણી મેલડી ઝોપડી વાતે વળી છે. 2024 ચાલે છે, 2025માં કોકની અરર કહેશે કે પછી કોકની ચડતી છે, ભૂઈ ના પડાવું તો તો તમારી ટાઈગર બોલી નથી બા.
વાપરજે વાપરજે બીજું ભાઈ, આજે કોકના ઘેર દિવાળી નહીં, આપણા ઘેર હોરી થાય, પણ જે દાડો કે મું ચોટી કોકના ઘેર કહેશે કે હોરી ના કરાવું તો તમારી ઝોપડી બેઠી હતી કે નથી બેઠી એવું બનાવવા. મોનવીની મૂર્ખોમી એવી છે કે રૂપિયા આવે એટલે ગાડીઓના શોરૂમ હોબર, દુઃખ આવે એટલે દેવ હોબર બા. પણ હાપના કઈડેલા કદાચ કહેશે કે ઝેર ઉતારનારા મલ, પણ મારી વાજણ નાગણી બની ચોટશે તો જમણા પગે કઈડશે તો ડાબો પગ ઊંચો થવા દેશે નહીં. અને બરાબર બોલીશું, બરાબર કહેશે કે આ નવમા મહિનાની 10મી તારીખ છે અને બરાબર કહેશે કે પેલો બીજો ને ત્રીજો આવતો આવતો કોકના ઘેર ખબર ના પાડી આવું તો અને હિસાબ લાવું એટલે આ વાજો ને ગાજો સાઉન્ડ અને આ રીધમ ધોરા દાડે ખરા બપોરે ના વગાડાવું તો તો મારી ઉખલોજની મેલડી અને મારી ઝોપડી બોલી નથી અને મારે આ ગાવું નકોમું, ધિકાર પડી જાય, મારી દૈતેણ આવજે આ. નહીં છોડે સમણ દોણા. એ નહીં છોડ લ્યા, નહીં છોડ, નહીં છોડ લ્યા, નહીં છોડ, માતા મારી નહીં છોડ. એ મારી ઝોપડી બેઠી સજબરી, એનો પાવર સબઈ જબરો. મારી ઝોપડી બેઠી સજબરી, ચોટશે તો મિલશે નહીં કશું બાકી. નહીં છોડ લ્યા, નહીં છોડ, ટાઈગર મેલડી. ઓકા.
નહીં છોડ, નહીં છોડ, નહીં છોડ લ્યા, નહીં છોડ, બીજા માળવારી નહીં છોડ. મારી જનકમાની ટાઈગર નહીં છોડ.